અગ્નિપથ યોજનાને લઈને આજે ભારત બંધનું એલાન. સુરત શહેરમાં પોલીસની વિવિધ ટીમો બનાવવામાં આવી છે. 39 પોલીસ કર્મચારીઓની ટીમ તૈયાર કરાઈ છે. જ્યાં પણ જરૂર પડશે ત્યાં ટીમ મોકલવામાં આવશે. તો સુરતમાં પોલીસની વિવિધ ટીમો બનાવવામાં આવી છે. 39 પોલીસ કર્મચારીઓની આ ટીમ તૈનાત છે.
અગ્નિપથ યોજનાને લઈને સમગ્ર દેશમાં ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને બિહાર પર જે રીતે રેલવે સ્ટેશન પર ઉભેલી ટ્રેનોમાં જે રીતે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, ત્યારબાદ સમગ્ર દેશની પોલીસને એલર્ટ કરી દેવામાં આવી છે. આજે સોમવારે ભારત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, સુરત શહેરમાં તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. હાલ આપણી સાથે એસીપી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, આજે ભારત બંધનું એલાન છે, કયા પ્રકારની તૈયારી?
તો આ દ્રશ્ય આપે જોયા. અગ્નિપથ યોજનાને લઈને આજે ભારત બંધનું એલાન છે, ત્યારે સુરત શહેરના પોલીસની વિવિધ ટીમો છે તે બનાવવામાં આવી છે. ત્યાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં આ ટીમોને મોકલવામાં આવશે. 39 પોલીસ કર્મચારીઓની આ ટીમ છે અને ભારત બંધનું એલાન છે, એટલે ક્યાંય પણ જો કોઈ પણ પરિસ્થિતિ વિપરીત બને તો ત્યાં આ ટીમો મોકલવામાં આવશે.
અગ્નિપથ યોજનાનો સમગ્ર દેશમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે સમગ્ર દેશમાં ભારત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, સુરત શહેરમાં તમામ જે પોલીસ કર્મચારીઓ છે તે સુસજ્જ થઈ ગયા છે. તમામ પ્રકારની જે સામગ્રી છે, ટીયર ગેસ છે, આ ઉપરાંત જે વિવિધ જે કીટો છે તેનાથી જે અલગથી જે ટુકડી છે તે તૈયાર કરી દેવામાં આવી છે. ખાસ કરીને જ્યારે પણ અસામાજિક તત્વો દ્વારા કોઈપણ પ્રકારનું ઢીંગાણું સર્જાશે ત્યારે આ જે વિવિધ જે ટીમો છે તે અલગ અલગ વિસ્તારોમાં ડિપ્લોય કરી દેવામાં આવશે. કોઈ પણ અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. જી સર, આજે ભારત બંધનું એલાન છે, શું કહેશો?
સુરત શહેર પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવેલી છે. તેમાં સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા કુલ 39 માણસો અને વાહનો તથા ટીયર ગેસના સેલ અને બીજી રાયોટ કીટ સાથે અમે સુસજ્જ છીએ. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એ માટે પૂરતી સુનિશ્ચિતતા કરેલ છે.
સર, કોઈ પણ જગ્યાએ કઈ રીતે પેટ્રોલિંગ કરાશે, કઈ રીતે અસામાજિક તત્વો પર કાબુ મેળવાશે?
માનનીય સીપી સરની સૂચના દ્વારા તમામ થાણા અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે તથા પીસીઆર વાન પણ સંવેદનશીલ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ કરશે.
સર, જે પોલીસ કર્મચારી છે તેને કયા પ્રકારની કીટ આપવામાં આવી છે?
અમારી જે કાયમી જે કીટ હોય છે એમાં રસ્સા, ટીયર ગેસ અને હથકડી અને બધા જ જે રાયોટને પહોંચી વળવા માટેના જે કંઈ જરૂરી સાધન સામગ્રી છે એની કીટ સાથે સુસજ્જ છીએ.
આ ટીમને કઈ રીતે ડિપ્લોય કરાશે?
આ ટીમને જ્યાં પણ જરૂર પડે અને જેટલા માનવ સંખ્યા બળની જરૂર પડે ત્યાં અમે મોકલી આપીશું.
જી, આપણે જે રીતે જોયું તે રીતે અલગ અલગ જગ્યા પર જ્યાં પણ કોઈ અનિચ્છનીય બનાવ બનશે ત્યારે અહીં જે અલગ અલગ જે ટુકડી બનાવવામાં આવી છે તે તમામ પોલીસ કર્મચારીઓને અલગ અલગ વિસ્તારમાં ડિપ્લોય કરી દેવામાં આવશે. જે પોલીસ કર્મચારીને વિવિધ પ્રકારની કીટ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો, જ્યારે પણ અસામાજિક તત્વો દ્વારા હુલ્લડ મચાવવામાં આવશે ત્યારે વિવિધ પ્રકારની જે કીટ છે તે કીટ દ્વારા તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવશે. સુરતની જો વાત કરીએ તો અલગ અલગ ટીમો મળીને 40 જેટલા જે પોલીસ કર્મચારીઓ છે તેમની એક ટીમ તૈયાર કરવામાં આવી છે અને તેમને સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.